પેટ્રોલ ડીઝલના ભાવ વધારાને કારણે ભરૂચ અંકલેશ્વર ટ્રાન્સપોર્ટ એસોસિએશને નારાજગી વ્યક્ત કરી ભાવ પર નિયંત્રણ લાવવાની માંગણી કરી છે. છેલ્લા એક મહિનામાં ચારથી પાંચ વખત ડીઝલના ભાવોમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે, જેને સરકાર દ્વારા નિયંત્રણમાં નહીં લાવાતા પરિણામે તેની મોટી અસર ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ ઉપર જોવા મળી રહી છે. અંકલેશ્વર ભરૂચ ટ્રાન્સપોર્ટ એસોસિએશને રોજે રોજ ડીઝલના ભાવ વધારા સામે નારાજગી વ્યક્ત કરી સરકાર દ્વારા ડીઝલના ભાવ નિયંત્રણ નહીં કરાય તો ટ્રાન્સપોર્ટનો ધંધો પડી ભાંગે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. છેલ્લા બે સપ્તાહ દરમિયાન અનેક વખત ભાવ વધારો થઈ રહ્યો છે, તો સતત ભાવ વધારાને કારણે ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ સાથે સંકળાયેલા ટ્રાન્સપોર્ટરોએ ધંધો રોજગાર છીનવાઈ જાય તેવી પણ વેદના ઠાલવી છે. સ્થાનિક ઉદ્યોગો સાથે ટ્રાન્સપોર્ટરોના વાર્ષિક કોન્ટ્રાક્ટ હોવાને કારણે ડીઝલના ભાવ વધારાના કારણે કોન્ટ્રાક્ટમાં નુકસાની વેઠી રહ્યા છે, ત્યારે સરકાર ડીઝલના ભાવ વધારાને નિયંત્રણમાં લાવે તેવી માંગ કરવામાં આવી છે.
मैं ये कहना चाहता हूँ गवर्नमेंट से, जो ये बीस पैसा पच्चीस पैसा डीजल डेली बढ़ रहा है वो हमारे लिए घातक है। इसमें न तो हमें पार्टियां रेट बढ़ा के दे रही, और जिस तरह मार्च में अप्रैल से जो कॉन्ट्रैक्ट हमारे हुए थे उससे आज तक सात से आठ रुपया डीजल बढ़ चुके हैं। न बढ़ा हुआ रेट हमें फैक्ट्री वाला दे रहा है, पार्टी दे रही, और टोल डेली बढ़ रहा है, हर महीने पंद्रह से बीस रुपया टोल का बढ़ रहा है। गाड़ी वाला और ट्रांसपोर्टर ये बंद होने के कगार पे है। ऐसा चलता रहा तो पंद्रह से सात से आठ महीने में ट्रांसपोर्ट भी बंद हो जाएंगी, गाड़ियां भी रोड पे से साइड हो जाएंगी। ये गलत हो रहा है डेली डेली। इससे अच्छा अगर तीन महीने में डीजल बढ़ता है तो हमको पार्टियां दे देंगी, हम जिंदा रह जाएंगे, और ये हाल चलता रहा तो हम मर जाएंगे।
બીજું કે અમને જે ગાડીઓવાળાના અમને જે ભાડા વધી રહેલા છે, ટોટલ ટ્રાન્સપોર્ટની ઉપર અમને ભાર આવી રહ્યો છે ને આ ડીઝલના ભાવ બે મહિને કે ત્રણ મહિને વધે તે અમારી માંગણી પહેલાં બી હતી, આજે બી છે. આ રોજે રોજ વધારવાથી અમને કંપનીઓ કોઈ વધારો આપતી નથી ને એને કારણે અમને ટ્રાન્સપોર્ટ પર એટલું ખરાબ પોઝિશન થઈ ગઈ છે કે ટ્રાન્સપોર્ટવાળાનો ધંધો જ પડી ભાંગ્યો છે. આવી પોઝિશનથી હવે ટ્રાન્સપોર્ટવાળા કેવી રીતે અગાડી ચાલશે તે જ કોઈને ખબર નહીં પડતી. અને બીજું કે અમને ઓલ ઇન્ડિયા બધે જ આ તકલીફ ચાલુ થઈ ગઈ છે. ટ્રાન્સપોર્ટવાળાના ધંધા ટોટલી પડી ભાંગ્યા છે.